નમસ્તે, એક અપડેટ આપવા માટે આવ્યો છું. 6ઠી એપ્રિલ 2025ના દિવસે GPSC Class-1/2 preliminary પરીક્ષા થવાની છે અને આ પરીક્ષા માટે એક નવી બેચ આપણે 8 જાન્યુઆરી 2025ના દિવસે શરૂ કરી છે. 8 જાન્યુઆરી, 9 જાન્યુઆરી અને 10 જાન્યુઆરી, આ 3 દિવસ આપણે એના ફ્રી લેક્ચર્સ રાખેલા હતા અને ફ્રી લેક્ચર્સ બંને પ્લેટફોર્મ્સ પર હતા. ઓફલાઈન પ્લેટફોર્મ પર પણ, એટલે કે ગાંધીનગર સેન્ટર ઉપર આવીને વિદ્યાર્થીઓ ભણ્યા અને ઉપરાંત આપણી Vikalp Kotwal mobile application online platform ઉપર પણ એ ફ્રી લેક્ચર્સ લાઈવ હતા, એટલે વિદ્યાર્થીઓએ એમાં પણ એને જોયા. હવે ફ્રી લેક્ચર્સ પૂરા થયા છે. એનાઉન્સમેન્ટ એ છે કે હવેની એડમિશન પ્રક્રિયા શરૂ થઈ છે આજથી. આજથી જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો આ બેચીસમાં જોડાવા માંગતા હોય, ઓફલાઈન જોડાવા માંગતા હોય તો ઓફલાઈન, ઓનલાઈન જોડાવા માંગતા હોય તો ઓનલાઈન, આપ આ બેચમાં એડમિશન કરાવી શકશો. ઇન્ડિયન પોલિટી, ઇન્ડિયન ઇકોનોમી અને ઇન્ડિયન હિસ્ટ્રી, આ ત્રણેય વિષયો કે જે હું ભણાવતો હોઉં છું, આ ત્રણેયનો એક કમ્બાઇન કોર્સ ઓનલાઈન મુકાઈ ગયો છે. આપણી એપ્લિકેશનમાં આપ જોશો ને તો ત્યાં આગળ આ ત્રણ સબ્જેક્ટ્સનો એક કમ્બાઇન્ડ કોર્સ લાઈવ બેચ તમને જોવા મળશે. તો જો તમારે ત્રણ સબ્જેક્ટ્સ ભેગા ભણવા છે તો આપ એ કોર્સ લઈ શકો અને કદાચને જો તમારે ઇન્ડિવિડ્યુઅલ કોઈક સબ્જેક્ટ ભણવો છે, એમાં બે સબ્જેક્ટ્સ અવેલેબલ છે, એક તો ઇન્ડિયન પોલિટી અને બીજો છે ઇન્ડિયન ઇકોનોમી. ખાલી ઇન્ડિયન પોલિટી ભણવું છે તો એનો ઓનલાઈન કોર્સ લઈ શકો છો અને ખાલી ઇન્ડિયન ઇકોનોમી ભણવું છે તો એનો અલગ કોર્સ લઈ શકો છો. બરાબર છે? તો ઓનલાઈનમાં આપણે આ સુવિધા રાખી છે, ઓફલાઈનમાં આ સુવિધા નથી. ઓફલાઈનની અંદર આપણે ખાલી ઇન્ડિયન પોલિટી, ઇકોનોમી, હિસ્ટ્રી આ ત્રણેય સબ્જેક્ટ્સ ભેગા જ રાખેલા છે. તો ઓફલાઈન અલગ છે, ઓનલાઈન અલગ છે. લેક્ચર સેમ આવશે, લેક્ચર સેમ હશે, પણ એની પદ્ધતિ થોડીક અલગ હશે એડમિશન માટેની. છતાં પણ કોઈક ડાઉટ હોય તો આપણા ઓફિશિયલ નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી શકશો, 8469743567. ફીસને બધું ત્યાં આગળ ઓનલાઈન કોર્સની સાથે લખેલું હોય જ, છતાં પણ આપને કોઈ પણ ડાઉટ હોય તો આપણા ઓફિશિયલ કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરી શકો અને માહિતી મેળવી શકો. બેચ શરૂ થઈ ગઈ છે, લાઈવ લેક્ચર્સ ઓનલાઈન આવશે. વધુ વાર ન કરતા, સમય આમ પણ આપણી પાસે ઓછો છે અને બહુ ઓછા સમયની અંદર આપણે બહુ કામ કરવાનું છે. રોજના કલાક દોઢ કલાકના લેક્ચર્સ રાખીએ, 2 કલાકના લેક્ચર્સ રાખીએ તો ક્યાંય ના પહોંચાય. આ જે બેચીસ થશે ઓફલાઈન ઓનલાઈન બંને, એમાં ગણતરી સાથે જ ચાલુ કે જ્યારે પણ લેક્ચર હશે ત્યારે 4 4 5 5 6 6 કલાકના લેક્ચર્સ હશે. આટલા લાંબા લેક્ચર્સ આપણે રાખીશું તો જ એપ્રિલ આવશે એની પહેલાં આપણે સિલેબસને પૂરો કરી શકીશું. મારા વિષયોની વાત છે એટલે હું એને બહુ સારી રીતે સમજીને સમજાવી શકું છું કે પોલિટી, ઇકોનોમી, હિસ્ટ્રી આ ત્રણે ત્રણ સબ્જેક્ટ્સને આપણે ભેગા કરીએ ને તો ઓછામાં ઓછા 150થી 175 કલાક થાય અને આટલા કલાકોનું કોચિંગ આપવા માટે દિવસના એકાદ બે કલાક ભણાવતા હોઈએ તો એ ન પહોંચી વળાય. તો આ બેચમાં જે વિદ્યાર્થીઓ જોડાવા માંગે છે, પહેલેથી આ માનસિક તૈયારી રાખે કે જ્યારે પણ લેક્ચર હશે ત્યારે ઓછામાં ઓછા 4, 5, 6 કલાક સુધી લેક્ચર્સ તમારે અટેન્ડ કરવાના થશે અને એ લેક્ચર્સ એ રીતે અટેન્ડ કરવાના થશે કે જેના પછી તમારે ઘરે જઈને વધારે મહેનત કરવાની રહેશે નહીં. કોચિંગમાં તમે એટલા માટે જોડાતા હો ને કે જેથી ઘરે જઈને મહેનત ઓછી કરવાની થાય. તો આ પ્રમાણે બેચીસમાં એડમિશનની શરૂઆત થઈ ગઈ છે. સત્વરે એડમિશન કરાવી લેશો.
અને પછી ભણવાનું શરૂ કરી દેશો, તૈયારી શરૂ કરી દેશો. ભલે તમે નવા હશો, પણ 6 એપ્રિલની જે એક્ઝામ છે એના માટે આ ત્રણ વિષયોમાં એ વિશ્વાસ રાખીને તમે તૈયારીમાં જોડાઈ શકો કે આ કોચિંગ મેળવ્યા બાદ તમારી મહેનત ઘણી ઘટી જશે અને આ ત્રણ વિષયોની મદદથી પણ તમે જો ચાહો તો કટ ઓફ ક્લિયર કરી શકશો, Prelims પાસ કરી શકશો. બસ એ જ. વધારે કોઈ ડાઉટ્સ હોય તો આપ ફોન કરીને પૂછી શકો છો.